હર હર મહાદેવ મિત્રો, કેમ છે? મજામાં તો છો ને? તો આજના વિડીયોમાં આપણે મહાદેવની લીલાઓ વિશે જાણીએ. મહાદેવે એમની લીલાકાળ દરમિયાન ઘણા બધા અસુરોને વરદાન પણ આપ્યા અને અંત પણ કર્યા, પણ તારકાસુરનો અંત કાર્તિકેયના હાથે હતો. ઇન્દ્ર દ્વારા યુદ્ધનું આહ્વાન આપ્યા બાદ કૈલાસના મેદાનમાં દેવતાઓ અને દાનવો એકત્ર થયા. બૃહસ્પતિ અને શંકરાચાર્ય શંખ ફૂંક્યા અને ઘમાસાણ યુદ્ધ છેડાઈ ગયું. સતત એક વર્ષ યુદ્ધ ચાલ્યું એટલે કાર્તિકેય બાળક અવસ્થાના લીધે નબળા પડવા લાગ્યા. ત્યારે મોકો જોઈને તારકાસુરે ચારે બાજુ દિવાલની રચના કરી અને અંદર કાર્તિકેય સાથે પોતે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આ સ્વરૂપ એટલું વિશાળ હતું કે તેની સામે કાર્તિકેય કાળી કીડી લાગતા હતા. ત્યારે અચાનક જ જ્યારે કાર્તિકેય પર હુમલો થયો અને તેઓ નીચે ભૂમિ પર પડવા લાગ્યા ત્યારે નીચેથી એક વિશાળ હાથ આવ્યો. ઉપર ખાલી ઉપર ખુલ્લી જટા અને ગળામાં વાસુકી, એટલો બધું વિશાળ સ્વરૂપ હતું કે હવે તારકાસુર સસલા સમાન લાગતો હતો અને એક જ વાત બોલ્યા, પુત્ર ઉઠો, વિજયી ભવ. ત્યારે હર હર મહાદેવના નાદ સાથે હથેળીમાં દોડતા દોડતા કાર્તિકેય દ્વારા બાણનો પ્રહાર થયો. એનાથી તારકાસુરનો અંત થયો. દેવતાઓની સેના વિજયી બની અને કાર્તિકેયનો જયઘોષ કરવામાં આવ્યો. આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો. આ આનંદમાં સપ્ત ઋષિઓ સાથે દુર્વાસા પણ હાજર હતા. એમણે પ્રસન્ન થઈને ઇન્દ્રને ફૂલનો હાર ભેટમાં આપ્યો, પણ અભિમાની બની ગયેલ ઇન્દ્રએ હાર એમના હાથી ઐરાવતના પગ તળે કુચડાવી નાખ્યો. આ જોઈને દુર્વાસા ઋષિ ખૂબ જ ક્રોધિત થયા અને સમગ્ર વિશ્વ તેજહીન, લક્ષ્મીહીન બની જાય એવો શ્રાપ ઇન્દ્રને આપ્યો. આ ઘટનાથી સમગ્ર વિશ્વમાં તેજ અને લક્ષ્મી ચાલ્યા ગયા એટલે બધા દેવતાઓ ત્રાહિમામ પોકારીને વિષ્ણુ પાસે ગયા.
વિષ્ણુ ભગવાને ઉપાય આપ્યો કે સમુદ્રમાં હજારો ખજાનાઓ છે તથા રત્નો છે, એટલે દાનવો સાથે મિત્રતા કરીને વાસુકી નાગનું નેતરું બનાવો અને મંદરાચલ પર્વતના રવૈયો બનાવો અને સમુદ્ર મંથન કરો. આમ દેવો અને દાનવો સાથે મળીને સમુદ્ર મંથન કરવામાં આવ્યું. વાસુકી નાગનું નેતરું બનાવી દોરીની જેમ ફેરવવામાં આવ્યો. મેરુ પર્વત સમુદ્રમાં સ્થિર રહે તેથી ભગવાન વિષ્ણુએ કૂર્મ અવતાર લીધો અને કાચબો બન્યા અને પર્વત નીચે સ્થિર બન્યા. શરૂઆતમાં જ કાળકૂટ નામનું હળાહળ ઝેર પ્રગટ થયું. જગત કલ્યાણ અર્થે મહાદેવે જેમને ગળામાં ધારણ કર્યું એટલે નીલકંઠ કહેવાયા. ત્યારબાદ ઉચ્ચૈશ્રવા ઘોડો જે બલિ રાજા લઈ ગયા, ઐરાવત અપ્સરાઓ અને પારિજાત ઇન્દ્ર લઈ ગયા, કામધેનુ નામની ગાય ઋષિઓ લઈ ગયા, કૌસ્તુભમ મણિ અને લક્ષ્મીજી વિષ્ણુજીએ રાખ્યા અને અમૃત નીકળ્યું તે મોહિની અવતાર ધારણ કરીને ભાવિનું વિચારી દેવતાઓને પાયું, રાક્ષસોને બાકી રાખ્યા અને સમગ્ર બ્રહ્માંડ ફરી તેજમય બન્યું. એક સમયે હજારો વર્ષો પહેલા સગરના સાસઠ હજાર પુત્રોએ અશ્વમેઘ યજ્ઞ કર્યો એટલે હવનનો ઘોડો કપિલ મુનિના આશ્રમમાં આવી ગયો, પણ સાસઠ હજાર પુત્રોએ કાંઈ સમજ્યા વગર કપિલ મુનિના આશ્રમ પર લડાઈનું એલાન કરી દીધું એટલે તપના બળ દ્વારા સાસઠ હજાર પુત્રોને કપિલ મુનિએ ભસ્મ કરી નાખ્યા. સગરને આ વાતની જાણ થતાં જ એ ઋષિના આશ્રમ તરફ દોડી આવ્યા અને આ સાસઠ હજાર ભટકતી આત્માની મુક્તિનો ઉપાય પૂછ્યો ત્યારે ઋષિએ જણાવ્યું કે બ્રહ્માના કમંડળમાં રહેનાર ગંગા નદી જ્યારે શિવની જટામાં વાસ કરીને અહીંયા વહન કરશે ત્યારે એ ગંગાના જળ દ્વારા આ બધાને મુક્તિ મળશે. એટલે સગર રાજાએ હજારો વર્ષો તપસ્યા કરી પણ સફળતા મળી નહીં. એમના પુત્ર થયા અંશુમન. એમને પણ આજીવન ગંગા પ્રસન્ન થયા એટલે એમના પુત્ર થયા ભગીરથ. એમણે હજારો વર્ષો બ્રહ્માજીની તપસ્યા કરી એટલે પ્રસન્ન થઈને વરદાન આપવાનું નક્કી કર્યું એટલે ભગીરથે ગંગાજીને પૃથ્વી પર લાવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું. બ્રહ્માજીએ જણાવ્યું કે ગંગાનો તેજ અત્યંત પ્રચંડ છે, જેનાથી પૃથ્વીના બે કટકા પણ થઈ જાય. એમના વેગને ઝીલનાર શિવને પ્રસન્ન કરો. હજારો વર્ષો સુધી ભગીરથ દ્વારા શિવજીનું તપ કરાયું અને ગંગાના પ્રવાહને ઝીલવાનું વરદાન માંગ્યું. બસ પછી તો મા ગંગાનું આહ્વાન કરાયું અને આજુબાજુ આ બાજુ ભોળાનાથે જઈ જટા ખોલી છે. મા ગંગાના પ્રચંડ વેગ એટલો હતો કે હજારો ગ્રહો ટકરાય એટલો અવાજ આવતો હતો. ત્યારે જગતમાં કોઈ ના કરી શકે તે મહાદેવ કરે. મહાદેવ હર. જગત કલ્યાણ અર્થે મહાદેવ એટલા વિશાળ બન્યા કે ભોળાનાથે મંદ મંદ મુસ્કુરાતા જટાને એટલી વિશાળ ફેલાવી છે કે ગંગાનો બધો પ્રવાહ સીધો જટા પર પડ્યો છે અને માત્ર ગણતરીના પળમાં જ જટાને ફરીથી બાંધી લીધી છે. અલખ અલખ કરતા મહાદેવ બોલ્યા, ભગીરથ આગળ વધો, તમારા દાદા સગરના પુત્રોને મુક્તિ અપાવો. અને જટામાંથી માત્ર એક એક જ લટ ખોલી છે ને ગંગા ઉછળકૂદ કરતી કરતી આજ ભગીરથની પાછળ જાય છે. કપિલ મુનિના આશ્રમમાં આવતા છાસઠ હજાર પુત્રોને મુક્તિ મળે છે. મહાદેવ ગંગાને વરદાન આપે છે કે સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી હશે આકાશમાં ત્યાં સુધી આપ મારી જટામાં વાસ કરશો. હજારો વર્ષો બાદ હિમાલયના પ્રથમ પુત્રી બનશો અને સંબંધમાં મારી સાળી બનશો.
તમારું સ્થાન હંમેશા મારી જટામાં રહેશે. અનાદિકાળ સુધી તમને દરેકના પાપ મુક્ત કરશો, પણ તમે સદાય પવિત્ર અને પૂજનીય રહેશો. તમારું જળ ક્યારેય અપવિત્ર નહીં ગણાય. ભગીરથ દ્વારા તમારું આહ્વાન થયું એટલે તમારું એક નામ ભગીરથી પણ કહેવાશે. અહીંયા અહીંયા પૂર્ણ થાય છે મા ગંગા અવતરણ લીલા. તો મિત્રો, તમને આ મા ગંગા અવતરણ લીલાનો વીડિયો હતો તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો, અને આ આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા આવા જ એક બીજા વિડીયોમાં વિડીયોમાં ત્યાં સુધી આવજો બધા મિત્રો. હર હર મહાદેવ.